હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત સહિત દેશભરમાં ગણેશ ઉત્સવ પૂરજોશમાં ચાલી રહ્યો છે અને લોકો જે બાપાની આસ્થામાં લીન થઈ ગયા છે, ત્યારે આવા સંજોગોમાં સુરતના સૈયદપુરા વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા ગણપતિ પંડાલ ઉપર પથ્થરમારાની ઘટનાને પગલે વાતાવરણ ગરમાયું હતું અને જે બાદ રોષે ભરાયેલા લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ પણ કર્યો હતો.
એક તરફ જ્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે બીજી તરફ ગણપતિ મહોત્સવની વચ્ચે સુરતમાં અફરાતફરીનો માહોલ છે કે તે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. શહેરના જે લાલ દરવાજા છે કે ત્યાં ગણપતિ મહોત્સવ એટલે કે સાંજના સમયે, એક તરફ આજે રવિવારનો દિવસ છે ત્યારે લોકોની ભીડ પણ વધારે રહેતી હોય છે, એવા સમયે સાંજના સમયે કેટલાક જે ટીકણખોરો છે કે તેમના દ્વારા આ જે વિસ્તારના એક જે ગણપતિ છે કે તે પથ્થરમારો કરીને કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આખો જે મામલો છે કે તે બીચકાયો હતો. ત્યારબાદ બંને જૂથો છે કે તે આમને સામને થઈ ગયા હતા અને બંને જૂથો દ્વારા આમને સામને પથ્થરબાજી છે કે તે કરવામાં આવી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કહી શકાય કે આખું સુરત પોલીસનો જે કાફલો છે કે તે અહીં દોડી આવ્યો છે અને સૈયદપુરા જે વિસ્તાર છે કે આસપાસના વિસ્તારમાં પોલીસ કમિશનર સહિતના જે અધિકારીઓ છે કે તેમના દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. બીજી તરફ ઘટના બીચકતા જ આ જે સમગ્ર મામલો છે કે તે તોડફોડ સુધી, નુકસાન સુધી પહોંચ્યો હતો અને જોઈ શકાય છે કે આ જે વિસ્તાર છે કે ત્યાં કેટલીક જે લારી ગલ્લાઓ છે કે ત્યાં તોડફોડ કરવામાં આવી છે, કેટલાક જે વાહનો છે કે તે પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે. બાઇક છે, રિક્ષાઓ છે, નાની મોટી જે દુકાનો છે, લારીના ગલ્લાઓ છે, આ તમામ જે નાનું મોટું કહી શકાય કે આ વિસ્તારમાં તોડફોડ કરવામાં આવી છે. કેટલાક જે વાહનો, હજુ હું આપને બતાવવા માંગીશ કે આ જે વિસ્તાર જે ખૂબ જ મોટો વિસ્તાર છે અને પોલીસનો અત્યારે ચુસ્ત બંદોબસ્ત છે કે ત્યાં ફરતે વિસ્તારમાં ગોઠવી દેવામાં આવ્યો છે. બંને જૂથો છે કે તે અત્યારે આમને સામને જોવા મળી રહ્યા છે. બીજી તરફ પોલીસ અને જે આગેવાનો છે કે તે પ્રયાસ કરી રહ્યા છે કે સમગ્ર મામલે મામલો શાંત પડી જાય. જે ભાજપના પણ જે કેટલાક નેતાઓ છે કે તે પણ આવી પહોંચ્યા છે કે એક જે ગણપતિ પંડાળો વાળા જે લોકો છે કે જે લોકો છે કે તેમની સમજાવટ કરી રહ્યા છે કે તેઓ શાંત રહે અને મામલો શાંત પાડી દે, પરંતુ તેઓ કોઈની વાત માનવા તૈયાર નથી. અને જે પ્રકારે અત્યારે આખા જે વિસ્તારમાં કહી શકાય કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે કે તે જોવા મળી રહ્યો છે અને પોલીસ પ્રશાસન છે, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ પોતે ફિલ્ડમાં અત્યારે જોવા મળી રહ્યા છે અને તેઓ દ્વારા પણ જે ફૂટ પેટ્રોલિંગ છે કે જે સેન્સિટિવ એરિયા છે કે ત્યાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કેટલીક જે આગની જે ઘટનાઓ છે એટલે કે વાહનો છે કે તેને તેમાં આગ પણ છે કે તે લગાવવામાં આવી છે. હાલ કહી શકાય કે પરિસ્થિતિને કાબુમાં લેવા માટે પોલીસ પ્રશાસન છે કે તે પૂરતો પ્રયાસ કરી રહ્યું છે. આમ છતાં પણ હજુ પરિસ્થિતિ છે તે કાબુમાં આવી નથી રહી. ઘડીક એક તરફ બીજું ટોળું ઉશ્કેરાય છે, બીજા ટોળાને સમજાવવા જાય તો પેલું ટોળું ઉશ્કેરાય છે. આ પ્રકારનો માહોલ છે કે તે અત્યારે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન અલમાસ ખાન સાથે સત્ય મનસોરા, સુરત.